પાટણ તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિના રંગે રંગાયું. હજારો નાગરિકો, શાળાના વિદ્યાર્થીઓ, અધિકારીઓ અને અગ્રણીઓ પદયાત્રા સાથે જોડાયા. રાજ્યસભા સાંસદ મયંક નાયકે એમએન હાઈસ્કૂલથી લીલી ઝંડી બતાવી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. દેશભક્તિના ગીતોના સ્વરો સાથે આખું પાટણ દેશપ્રેમના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. યાત્રા પ્રગતિ મેદાન ખાતે પૂર્ણ થઈ, જ્યાં ભવ્ય સમારોહ યોજાયો હતો.
આપણા લોકલાડીલા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આહવાન પર સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થયેલું છે. એના સંદર્ભમાં આજે પાટણ ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેમાં બધા જ લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા અને દેશ માટે જેમને કુરબાની આપી છે, શહીદી વહોરી છે, એમને પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી અને દેશ માટે અત્યારે જીવનારા આપણા વીર જવાનો એમને પણ એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ દેશને વિકસિત ભારત બનાવવા માટે માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રયત્નશીલ હોય અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પ્રયત્નશીલ હોય, ત્યારે પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સમગ્ર પાટણની અંદર દેશભક્તિનું એક અનેરું વાતાવરણ આજે જોવા મળ્યું છે. આ યાત્રામાં જોડાયેલા તમામ લોકોને હું હૃદયથી આભાર માનું છું અને અભિનંદન આપું છું. અને દરેક આ રાષ્ટ્રધ્વજ પોતપોતાના મકાન ઉપર લગાવવાના છે અને રાષ્ટ્રભાવના પોતાના અંદર જે જાગૃત થયેલી છે એ સતત લોકોના મનમાં રહે. દેશ માટેની કલ્યાણની યોજનાઓ હોય અને દેશ માટે જીવવાની યોજનાઓ હોય, આ બધી જ આજે પાટણના નાગરિકોની વચ્ચે જોવા મળી છે. સૌનો હૃદયથી આભાર માનું છું.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.